જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાયનું નવા નવા વ્લોગમાં. અને આપણી બધી ગાયો જુઓ બેઠી છે શાંતિથી અત્યારે અત્યારમાં. અને આજ તો ધોણ કાઢી કાઢીને હાવ હોથ બોલાવી દીધા, એટલી ધોણ હતી, કારણ કે શુભમ આવ્યો છે તો એમના કપડાં હતા તો બધાય ધોઈને જો દોરીએ નાખ્યા છે, ડબલ દોરીએ. હજી દોરીનું સેટિંગ નથી એવું, જોઈએ છીએ, વિચાર કરીએ છીએ ક્યાં દોરી બાંધવી, કારણ કે ત્યાં તો અત્યારે કપડાં આમને નાખી દે એટલે સુકાઈ જાય. અને આપણી ગૌશાળામાં જો અંદર એવું લાગે કે બધા પાંજરામાં પુરાઈ ગયા છે એવું લાગે. અને આટલી ઊંચી દો જાળી આપણે ફિટ કરી દીધી છે. અને હવે આપણે એની પાસે જવું હોય તો અંદર જવું પડે, તો એની માટે થઈને આપણે અહીંયા દરવાજો રાખ્યો છે, કરી દીધી છે. અને અહીંયા આવી રીતના દરવાજો રાખ્યો છે, તો આવી રીતના અંદર જવાનું. હજી પાણીના ટાંકાની સુવિધા કરવાની છે, ક્યારે કરશો?
અહીંયા પાણી ટાંકો મુકાઈ જાય, પછી અહીંયા ટાંકી મુકાઈ જાય, પછી છૂટા કરી દી બધા.
હા, જે યશવી ઊભી છે ને ત્યાં ટાંકો આવશે મોટો, પછી નીચે નાની ટાંકી આવશે, એટલે એમાં ખુલ્લું પાણી રહે એટલે બધી ગાયો પીએ કે છૂટા કરવાની વાત. એમ કે એક ડાશનો અહીંયા આપણે જાળી છોડવી પડશે ને, તો
બહાર નખાવી દેવું, પછી અંદર આવી.
પછી અંદર નખાવશું. તો જ્યારે આપણે ટાશ નથી મળતી ત્યારે આપણે સંડાસ બાથરૂમની પુરાણ, ચોકડીનું પુરાણ કરવા માટે અહીંથી ટાશનો ખાડો કરી દીધો છે. તો હવે આપણે આજે વાટ છે કે ટાશ આપવાની છે, તો ફેરા આપણે એના જેટલા મળે એટલા નખાઈ દેવાના છે, જેથી કરીને આ ખાડો બુરાઈ જાય. જે આપણે ખાતર લીધું ગાયના સાણનું, ત્યાં પણ મોટો ખાડો છે, ત્યાં પણ બુરાઈ જાય, સરખી જગ્યા થઈ જાય. બપોરનો સમય થઈ ગયો છે અને આપણે રસોઈમાં શુભમની ફેવરેટ વસ્તુ બનાવી છે. દાળ છે, ભાત છે. શુભમ નતો તો મન જ ન થતું કા. દાળ છે, ભાત છે, ભાતમાં લીલા વટાણા નાખ્યા છે, ગાજર અને કોબીનો સંભારો છે. અને આ છે ખાસ વસ્તુ ખાવાની મસ્ત મસાલો છે, જે તીખા ફુદીના ઉકાઈ ગયેલાના પાન, ધોળા તીખા, કાળા તીખા, લવિંગ અને ફૂકાઈ ગયેલા ફુદીનાના પાન. અને આ છાશનો મસાલો, કારણ કે આપણને રોજ બપોરે છાશની આદત હોય ને તો ખાધા વગર હાલે જ નહીં. તો શરદી ઉધરસ હોય ને તો ઘડિયા એમ કે બે દી સાહેબ આમાં મટી જાય, પણ છોકરા ન રહે એટલા માટે આ મસાલો નાખીને જો ખાય ને તો શરદી ઉધરસ હોય ને તો પણ મટી જાય. લ્યો જઈને પૂર્વા ખાવા શુભમ ભેગી. આપણે આઠ મહિના ટાશ મગાવવાનો વિચાર કરતા હતા, પણ ટાશ આપણને માલિકીની ટાશ હોય ને એવી નથી મળતી, એવી રીતના ટાશ. એટલે આ વખતે માલિકીની ટાશ છે, જે ખોદા કામ કરાવે છે ત્યાં નીકળેલી, તો એ ટાશ આપણે જો મગાવી છે. ને ફાઇનલી હવે આજે આપણે પુરાણ કરી દેવાનું છે ગૌશાળાના ખુલ્લો પટ કરવા માટે. સમય લાગે પણ ગાયોને આવશે મજા આમાં.
તો આપણે છેલ્લા આઠ મહિનાથી રાહ જોતા હતા, કેદું આપણે વાત કરતા હતા કે અહીંયા આપણે ગાયોનો છૂટો રાખવા માટે વાડો બનાવો વાડો બનાવો, પણ કઈ બનતો નતો. પણ હવે વાડો બની જાય, કારણ કે હવે તો આપણે ટાશ આવી ગઈ છે. અને ટાશ અત્યાર સુધી આવતી નથી, એના ઘણા બધા કારણો હતા એટલે આવતી નથી. પણ હવે તો મળી ગઈ ટાશ, આવી ગઈ ને હવે આપણે બનાવવાનો છે અહીંયા વાડો. તો એના માટે તો ટાશના ટકરા થવા મળ્યા છે.
તો આપણી ગૌશાળામાં જે ટાસ્ક પૂરણ કરીએ છીએ, બહુ જે એક વસ્તુ વિચારવું હોય ને એને પાંચ છ મહિના વ્યા જાય, વાર લાગે છે પણ પછી આવે છે મજા.
કહેવત છે કે ભાઈ વાર લાગશે પણ આવશે મજા. એ વાત સાચી છે.
હા
થોડીક વાર લાગી તો ટાશી સારી મળી છે, એકદમ મજબૂત ટાશ મળી છે, આવ ધૂળ જેવી નથી.
હા, પથ્થરના કટકા જેવી છે.
એટલે આ ખાડામાં આવી ટાશ હોય ને તો જ સારું રહે, ને તો અહીંયા પાણી ભરાય પાછું.
હા, અને ખાડા થઈ અસલ પથ્થર હો એવી ટાઈપ છે.
આ બે હે નહીં, પથ્થર જ છે,
હા, તો આ હું બેહી જગ્યું હોય ને પછી ખાડા ન પડે બહુ.
ખાડાનો
તે તમારી ટાશ આવી ગઈ, હવે વાડો કેદી થાય?
વાડો હવે બસ એટલું થઈ ગયું છે, અડધે પગી જાય ને અડધે પગી દેવું એટલે થઈ જાય વાડો. એક ટ્રેક્ટર ખાલી કરીને વી ગયું છે, આ બીજું ટ્રેક્ટર આવ્યું છે. ખાડો કેવડો થઈ ગયો કા? વારંવાર આપણે અહીંયા ખાડો ખાતર નાખતા ને પછી જેસીબી થી કાઢે એટલે વધારે ખાડો થઈ ગયો.
ખેતરની વાડીની જમીન હતી, એમાં પાંચ વર્ષથી આપણે દેશી ખાતર નાખતા, એટલી જમીન ફળદ્રુપ થઈ ગઈ, અઢી ફૂટ.
અઢી ફૂટ. હા,
નકર ખાલી ઉપર ફળદ્રુપ કરવું હોય ને તો વિચાર કરવો પડે. આનું કારણ એ છે ગાયનું ગૌમૂત્ર અને ગાયનું છાણ.
બપોરનું ટાણું થઈ ગયું ને, ખાઈ પી લીધે ને પછી તો ભાણા ઉટકવાના કેમ?
ખાવું ખાવું બહુ ભાવે પણ વાસણ ઉટકવાની બહુ મુશ્કેલ પડે ખાઈને. એટલે ખામણું કેટલું ઠામ હોય, કઈ થોડું ઘણું થોડું હોય.
તારે પણ આખા દીમાં નવરાય જ ન રે, કે ઘડી કે છે.
હવે હમણાં તો ચાર દિવસ જરાય નહીં, કારણ કે ખીહેર આવી એટલે છોકરાઓની રજા આવશે, એને ખાવું એને પીવું એની ફરમાઈશી પૂરી કરવી પડશે. ને આપણે અડદિયા, મેથી પાક અને ખજૂર પાકના ઓર્ડર આવી ગયા છે, એ પણ બનાવવું પડશે. એટલે ખાસ તો એ ધ્યાન રાખવું પડશે.
તો આપણી ગાયો અત્યારે બધી ઊભી છે, કારણ કે આપણે અત્યારે ટ્રેક્ટર આવે છે ટાશના, એટલે ઘડીએ ઘડીએ ગાયો બેસી જાય પછી ઊભી થઈ જાય, ટ્રેક્ટર આવે એટલે ઊભી થઈ જાય.
પણ અવાજ થાય ને એટલે બધી ઊભી થઈ જાય.
ને આપણે અહીંયા જાળી બહુ મસ્ત લગાડી દીધી છે, એટલે અહીંયા કઈ કૂતરું કઈ આવે નહીં. આપણે એક આ ભાઈ આવે અહીંયા, કા કા ગલું રોટલી લઈ ગયો, ખાઈ આવ્યો ને પાછી હોય અહીંયા.
ગલો એને ખબર છે મારે ગમે ત્યાં પરમિશન છે કા.
એવું છે. એક લેવલ થઈ ગયું છે મસ્તીનું. કેમ શુભમ?
હા.
હવે આપણે ગાયો છૂટી રહે અહીંયા.
તો સાંજના છ વાગી ગયા છે ને આપણે અહીંયા તો ટાશનું પુરાણ કરાવતા થાય, પુરાણ થઈ ગયું છે, જેસીબી હાલી ગઈ છે અને હવે આપણે બાંધવાનું છે તાલપત્રી. જાળી તો બાંધી ગયા, બંધાઈ ગઈ છે, પાડું કાર્પેટર અથવા તાલપત્રી બાંધી તો આપણી ગાયોને ઓછી ઠંડી લાગે. અને સૂર્યાસ્ત થઈ ગયો છે અત્યારે અને ગાયોનું કામ બધું મિલ્કિંગ ને એવું થઈ ગયું છે. અને કાલના વિડીયોમાં એક કમેન્ટ હતી કે રાધા અને બીજી બગલી ગાય ક્યાં છે? તો રાધા, બગલી, સુભદ્રા બધા અહીંયા છે અંદર. આ બધી ગાયો અહીંયા છે, બાકીની બધી ગાયો ઓલા ઢાળિયામાં છે. ને જો અહીંયા આડેશ બાંધે છે, કારણ કે ઠંડી આ બાજુથી જ લાગે છે, એક બાજુથી જ તે, ઓલી બાજુ હા
વધારે આ બાજુથી પવન આવતો હોય થોડોક આધાર તો થઈ જાય, આપણી તાલપત્રી પડી છે તો
હા આધાર થઈ જાય એને, એટલા માટે આ બાજુ પેક બાંધે.
આપણને કેમ ટાઈટ વાજી ત્યારે આપણે ગોદડું ઓઢી જઈએ.
હા
આ બિચારા મૂંગા પ્રાણી શું કરે?
હા, એને ટાઈટ લાગે સવારે બહુ જ તે. આપણે જો કે ઓઠાડી તો દઈએ એને, પણ એ
જેમ આપણે માથે સગવડ કરી છે ને એવી હજી ફરતી કર સગવડ કરવાની છે.
હા બાકી રહી ગઈ છે.
હા બસ એટલી સગવડ થઈ જાય ભગવાનને કે અમારી ગાયો ઠરે નહીં.
એક વાત, ગૌશાળા હોય ને એની સગવડને ઘટતી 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 જ લાગે આપણી જેવા માણસો માટે તો. પહેલેલી બધું પરફેક્ટ હોય એને વાંધો નથી આવતો, પણ આપણે જેવા કેમ ઝીરોમાંથી શરૂ કરીએ એને બધું ઘટતું જ રહે. નિયમ ભાઈ, એને કે ગાળો ઓલો પડશે, ઓલું થાય જો જોબ લે.
હે
તો આપણું આ ઢાળિયું પેક થઈ ગયું, કઈ પડી ઓલા ઢાળિયા જવા દે
ઓલી તાલપત્રી એમાં જ ઓલી પડી ઉડી ઈ હારી નથી, ત્યાં રે એમને.
તો નથી નાખવા. અહીંયા એટલી બધી ગાયો નથી રહેતી એટલે અહીંયા ટાઈટ નહીં લાગે. ટાઈટ બધી જ્યાં લાગે છે ત્યાં તો હા પેક થઈ ગયું છે.
સિત્તેર ટકા તો હવે ઓલું થઈ ગયું. કા સારું હાલો.
હે ને શુભમભાઈ, શુભમભાઈ આજ કામ કરાવી નાખ્યું ભાઈ.
શુભમ આવ્યો સ્કૂલેથી કે આ બધા મારા માલ ઠરે રે ગાયું બધી, તો મેં કીધું હાલો કંઈક કરીએ આપણે.
હા હા, હે શુભમ, ગૌશાળા કરવાની છે?
હા શુભમ.
છે તો ખરી જ, ગૌશાળા રાખવાની છે તારે? હાલો, શુભમભાઈ ગૌશાળા હાસવ છે મોટા થઈને એવું લાગે છે હવે એના કામ ઉપરથી. તો આપણે ગાયનું દોવાનું કામ એ પૂરું થઈ ગયું, નિરણ થઈ ગયું, કોવાઈ ગયા અને કેટલા દિવસના ચિંતા કરતા હતા બહુ ઠાર પડે છે, કઈ બંધાતું નથી આડું. તો ફાઇનલી આપણે ઓલા ઢાળિયામાં બંધાઈ ગયું છે, આ ઢાળિયામાં બંધાઈ ગયું છે, હેઠે ધાબો પણ લાગી ગયો છે. અને હજી વધારે ટાઈટ પડશે તો આપણે માથે ડેઈલી ઓઢાડી દઈએ છીએ, એટલે એનાથી ગાયું ટાઢથી બચી જાય. નકર ગાયું ટાઢની અંદર છે ને ટાઢ ખાય ને ગાય એટલે દૂધે ઉતરી જાય અને શરદી લાગવા બહુ કરે.